શ્વરના ભરૂચ નાકા પાસેના ફાયર સ્ટેશન ખાતે આવતીકાલે તાલુકા આરોગ્ય વિભાગ અને અર્બન હેલ્થ સેન્ટરના ઉપક્રમે આયુષ્યમાન વય વંદના કાર્ડ કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું છે અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ અને અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આવતીકાલે બુધવારના રોજ ભરૂચી નાકા પાસે આવેલ ફાયર સ્ટેશન અને જેઆઈડીસીમાં આયુષ્યમાન વંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત સિત્તેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને મફત સારવાર મળી શકશે ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા વધુમાં વધુ લાભ મેળવવા નમ્ર અપીલ કરવામાં આવે છે

આપણે ઈશ્વરસિંહ પટેલ સાહેબ માન્ય શ્રી અંકલેશ્વર હાંસોટમઠ વિસ્તારના સહયોગથી આપણે અંકલેશ્વરમાં ભરૂચી નાકા ફાયર સ્ટેશન પર અને અંકલેશ્વર જીઆઈડીસીમાં સિનિયર સિટીઝન એક્ટિવિટી સેન્ટર નવી કોલોની આરબીએલ સ્કૂલની પાછળ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે તો અંકલેશ્વરના તમામ નાગરિકને મારી નમ્ર અપીલ છે કે આ કેમ્પમાં તમારા ઘરમાં રહેતા સિત્તેર વર્ષથી ઉપરના તમામ વ્યક્તિઓને લઈને આવો અને એમનો આયુષ્યમાન કાર્ડ કરાવો આ માટે ફક્તને ફક્ત આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક હોય તો એ જ દસ્તાવેજની જરૂરિયાત રહેશે તો તમામ વ્યક્તિને ફરી એકવાર નમ્ર વિનંતી છે કે સિત્તેર વર્ષથી ઉપરના તમામ લોકોનું કાલે મહત્તમ લાભ મળે અને આયુષ્યમાન કાર્ડ નીકળે એ માટે આધાર કાર્ડ લઈને દરેકને કેમ્પ્સના સ્તરે मोकलवा नम्र विन पिंटू मोदी जनसाक्षी न्यूज अंकलेश्वर